આખરે highcourt Chaitar Vasava પર થઈ મહેરબાન. બપોર બાદ આટલા વાગ્યા પછી ચૈતર વસાવા જેલની બહાર આવી શકે છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન અંગેની સુનાવણી આજે એટલે કે તેર ઓગસ્ટના રોજ ગુજરાત હાઈકોર્ટમાં થવાની છે. આ કેસમાં અગાઉ પણ અનેક વખત સુનાવણીઓ હાથ ધરવામાં આવી હતી, પરંતુ તેમને હજુ સુધી જામીન મળ્યા નથી અને તેમનો જેલવાસ યથાવત છે. ત્યારે હવે લોકોમાં ચર્ચા થઈ રહી છે કે શું આ વખતે ચૈતર વસાવાને જામીન મળશે કે પછી હજુ પણ જેલમાં રહેવું પડશે. ચાલીસ દિવસ પછી કદાચ સાંજ સુધીમાં ચૈતર વસાવા જેલમાંથી બહાર આવી શકે છે. મિત્રો, આજે ચૈતર વસાવાનું શું થશે તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં ચૈતર વસાવા જલ્દી જેલની બહાર આવે એવી પ્રાર્થના જરૂર કરજો. મિત્રો, ચૈતર વસાવાના કેસ બાબતે અહીં એ સમજવું જરૂરી છે કે કોઈપણ કેસમાં જામીન મંજૂર થશે કે નહીં તે સંપૂર્ણપણે કોર્ટના નિર્ણય પર આધાર રાખે છે. કોર્ટ કેસની ગંભીરતા, સરકારી વકીલની દલીલો, આરોપીનો ભૂતકાળ અને ફરિયાદી પક્ષના વલણ જેવા અનેક પરિબળોને ધ્યાનમાં રાખી નિર્ણય લેતી હોય છે. ચૈતર વસાવાના કેસમાં પણ કેટલાક મહત્વના મુદ્દાઓ છે જે કદાચ જામીન મળવામાં વિલંબ કરી રહ્યા છે. પહેલું, અગાઉના કેસ. મિત્રો, સરકારી વકીલે અગાઉના કેસ, ખાસ કરીને વર્ષ બે હજાર ત્રેવીસના ફોરેસ્ટ વિભાગના કેસ અને તે કેસમાં મળેલા શરતી જામીનનો મુદ્દો ઉઠાવી શકે છે. ફરિયાદીનું નિવેદન. મિત્રો, જોકે ફરિયાદી સંજય વસાવાએ જાહેરમાં માફી માંગે તો કેસ પાછો ખેંચવાની વાત કરી હતી, પરંતુ આ માફી કેવી રીતે અને કયા સ્વરૂપમાં માંગવામાં આવે છે તે પણ એક મોટો પ્રશ્ન છે. ગુનાની ગંભીરતા. મિત્રો, લાપાકાંડના કેસમાં આઈપીસીની કલમો લાગી છે અને કોર્ટ એ જોશે કે શું આ કેસમાં જામીન આપી શકાય કે નહીં. મિત્રો, સુનાવણીમાં શું થઈ શકે છે તે અંગે કોઈ ચોક્કસ આગાહી કરવી શક્ય નથી. કોર્ટ કદાચ ચુકાદો આપી શકે છે અથવા ફરીથી સુનાવણીની તારીખ લંબાવી શકે છે. આ સંપૂર્ણપણે કોર્ટમાં રજૂ થનારી દલીલો અને પુરાવાઓ પર આધાર રાખે છે. મિત્રો, કોર્ટમાં એવા ઓડિયો વિડીયો પુરાવા રજૂ કરવામાં આવ્યા હતા કે જેમાં તેમના સમર્થકો દ્વારા જો તેમને જામીન ન મળે તો સરકારી કચેરીઓ અને જેલોને નુકસાન પહોંચાડવાની ધમકીઓ આપવામાં આવી હતી. આને કારણે પણ કોર્ટે ધ્યાન દોર્યું છે. લગાતાર જામીન નામંજૂર થવાથી શું તેમને લાંબી જેલ થશે? મિત્રો, આ પ્રશ્નનો ચોક્કસ જવાબ આપવો મુશ્કેલ છે, કારણ કે તે કોર્ટના અંતિમ નિર્ણય પર આધાર રાખે છે. કોર્ટ કેસની સુનાવણી દરમિયાન રજૂ થયેલા પુરાવા, કાયદાકીય દલીલો અને જ્યુડિશિયલ પ્રક્રિયા પર બધું નિર્ભર રાખે છે. હાલમાં ગુજરાત કોર્ટે તેમની જામીન અરજી પર સુનાવણી લંબાવી છે. જ્યાં સુધી હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ દ્વારા તેમને જામીન આપવામાં ન આવે ત્યાં સુધી તેમને જેલમાં જ રહેવું પડશે. જો કે આ કેસ ચાલે અને દોષિત ઠરે તો સજાની મુદત વધારી પણ શકાય છે.